આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીમાં આવનાર ગણેશ મહોત્સવને લઈને શાંતિ તથા કાયદા વ્યવસ્થા જળવાઈ રહે તે અનુસંધાને નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલની અધ્યક્ષતામાં સર્વે ગણેશ ગણપતિ મંડળના સભ્યો સાથે એક બેઠક યોજી છે. નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ, ડીવાયએસપી સંજય રાય અને નાયબ પોલીસ અધિક્ષક વીએન પટેલની અધ્યક્ષતામાં સર્વે ગણેશ મંડળના સભ્યો સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સર્વે ગણેશ મંડળના સભ્યોએ કોઈપણ પ્રકારની ગેરકાયદેસરની પ્રવૃત્તિ ગણેશ મંડપમાં ન થાય તેની તકેદારી રાખવી, સાથે સીસીટીવી અવશ્ય લગાવવા અને તે ચાલુ હાલતમાં લગાવવા સુનિશ્ચિત કરવું પડે. મંડપમાં આગ અથવા શોર્ટ સર્કિટનો બનાવ ન બને તે માટે ફાયર સેફ્ટીને અલગ અલગ રીતે જ સૂચનો પણ કર્યા છે.
આજે નવસારી જિલ્લામાં ગણપતિ બાપાના તહેવાર નિમિત્તે નવસારી જિલ્લાના તમામ ગણેશ મંડળ સાથે આ મિટિંગ યોજવામાં આવી હતી અને કેવી રીતે અમે લોકોની આસ્થાને એક સુચારુ વ્યવસ્થા સાથે મિલાન કરી શકીએ છીએ તે બાબતની ચર્ચા કરવામાં આવી હતી. પોલીસના ગયા વર્ષના અનુભવ અને લોકોની જો પણ નાની મોટી તકલીફો છે તે માટે અગાઉથી પ્લાનિંગ કરવામાં આવી છે. લોકોને વ્યવસ્થિત રીતે આ તહેવાર યોજવી શકાય છે અને સામાન્ય પ્રજાને આ તકલીફ ના પડે તે બાબતના ટ્રાફિકના પ્રશ્નો હોય કે સુરક્ષાના પ્રશ્નો હોય કે લોકો જો છે વ્યવસ્થિત રીતે પોતાના ગણપતિનો તહેવાર ઉજવણી કરી શકીએ તે બાબતની ચર્ચાઓ આ મિટિંગની અંદર કરવામાં આવી છે. અમારા દ્વારાથી પણ એક નોડલ કમિટીનું ગઠન કરવામાં આવ્યું છે અને લોકોના તમામ નાના મોટા પ્રશ્નોનું સોલ્યુશન નીકળી શકે તે બાબતના તમામ પ્રયત્નો કરવામાં આવશે. મોટાભાગે ગણેશ તહેવારની અંદર ગયા 2 વર્ષોથી ગણેશ આગમનની પ્રથાનું એક ચાલુ થઈ છે. તે ગણેશ આગમનની પ્રથા જુદા જુદા દિવસે લોકો પોતપોતાના રીતે એ આગમનની કાર્યવાહી કરવામાં આવતા હતા, જેથી હવે એક સિસ્ટમેટિક રીતે આખા ગણેશ મંડળ સાથે સંકલનમાં રાખીને 5 દિવસો નક્કી કરવામાં આવ્યા છે અને તે દિવસો તમામ પોલીસ બંદોબસ્તના સાથે, ટ્રાફિકના બંદોબસ્તના સાથે લોકોને તકલીફ ના પડે તેવી રીતે આગમનની વ્યવસ્થાની ગોઠવણી કરવામાં આવશે. એની સાથે જ્યારે ગણપતિ બેસાડવામાં આવે છે તો ગણપતિના મંડળની આસપાસ સુરક્ષાના મુદ્દાઓ, સીસીટીવીના મુદ્દાઓ, ઇલેક્ટ્રિક કનેક્શનના મુદ્દાઓ, એવી રીતેના તમામ મુદ્દાઓ અને ગણેશ વિસર્જનના બાબતની પણ ચર્ચાઓ કરવામાં આવી. સુધી આખા નવસારી ડિસ્ટ્રિક્ટની અંદર 1862 જેટલા ગણપતિના મંડળ બનાવવામાં આવ્યા છે અને એ સંખ્યા જો છે આવતા સમયની અંદર વધવાની શક્યતા છે અને તમામ લોકોને ટ્રાફિકની સમસ્યા ના થાય એવી જ રીતે અપીલ કરવામાં આવી છે અને એવી જ રીતે બધી પ્લાનિંગ કરવામાં આવી છે કે લોકોના માટે સુચારુ રૂપથી આખી વ્યવસ્થા યજવાઈ રહે તે બાબતના તમામ પ્રયત્નો.